અમારે રોડનો પ્રશ્ન છે. 5-6 વર્ષથી આ વારંવાર રજૂઆત કરવા છતાં તંત્રને આજ દિન સુધી ક્યાંય રોડનું થયું નથી. 2-4 દિવસ પહેલા ધૂળ નાખીને વયા ગયા, હજી ક્યાંય ડામર પાથરવા નથી આવ્યો. વારંવાર પરમાર સાહેબને રજૂઆત કરી તો પણ અમારા કામ થતા નથી. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ધારાસભા, સાંસદ ટોટલે ટોટલ કીધેલી છે અને ગામમાંથી લીડ આપેલ છે હરેક ચૂંટણીમાં, તો અમારું કામ નથી થતું રોડનું. વારંવાર ફરિયાદ કરી છતાં રોડનું કામ નથી પૂરું થતું હજી. તો આગળ પગલાં લેશું અમે કાંઈ પણ જો આમાં રોડમાં નહીં થાય એના માટે.
પાણીધ્રા ગામના રહેવાસી. આ રસ્તો એટલો બીમાર છે કે એમાં ચાલી શકાય એવું નથી અને તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ ધ્યાન આપતું નથી. તો આ રસ્તાને તાત્કાલિક ધોરણે જો રિપેર કરવામાં આવે અથવા નવો બનાવવામાં આવે તો ગામને જે મુશ્કેલી પડે છે એ મુશ્કેલીનો સામનો ન કરવો પડે, આવી અમારી રજૂઆત છે.
પાણીધ્રા પીખોરવાળો રોડ અત્યારની હાલતમાં જોઈએ તો માણસો પણ ચાલી શકે એવી પરિસ્થિતિમાં છે નહીં અને આગેવાનોને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ જવાબ મળતો નથી. આ કેટલા વર્ષથી આ રીતે છે. હવે ગામના સરપંચને બધા આગેવાનો બધા દોડી દોડીને થાક્યા, કોઈ જવાબ આવવા દેતા નથી. તો આ રોડ માણસો હાલી શકે એવો તાત્કાલિક થાય, નહીંતર આમાં ગાંધી સિંધા રાહે માર્ગ અપનાવવા ગામ મજબૂર થઈ રહ્યું છે.
પાણીધ્રાથી પીખોર જવા માટે રસ્તો રિપેર કરવા નમ્ર વિનંતી. અને ચોમાસામાં અત્યારે હાલ ખાડા અને એકદમ હાલે એવી કોઈ પોઝિશન નથી. કોઈ વાહન કે કોઈ ડોક્ટરી કે કોઈ આફત આવે એવું એવું બહુ ખાડા છે અને રસ્તો કરવા રિપેર, નકર જો રસ્તો રિપેર નહીં થાય તો અમે આગળ આંદોલન કરશું અને આગળ અમે આગળની આમ ચૂંટણીનો બહિષ્કાર કરશું અમે.
હાલની તકે પીખોર પાણીધ્રાનો જે રોડ છે અતિ બિસ્માર હાલતમાં છે અને ખાસ કરવાની જરૂર છે. કોઈ આગેવાન, કોઈ નેતા કોઈક ફરકે ને કાંઈક જો આમાં કરે તો પબ્લિક હેરાન થતી હારે, એક્સિડન્ટ થાય છે વારંવાર અને પબ્લિક બહુ હેરાન છે, ધૂળ ઉડે છે અને ભટકાઈ જાય છે વાહન, એવા ઘણા બનાવ બનેલા છે. તો આ રસ્તો તત્કાલ ચૂંટણી પહેલાં જો થઈ જાય તો અતિ સારું છે એમ. નહીંતર પીખોર અને પાણીધ્રા સરપંચ સહિત મારી સાથે જ છે, ચૂંટણીનો સંપૂર્ણપણે બહિષ્કાર કરવા અમે તૈયાર છીએ.